નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના ગુજરાતના 20 મોટા મહત્ત્વના સમાચારો. હાલ સમગ્ર ગુજરાતમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, જેને લઈને અનેક જગ્યાએ ગણેશ વિસર્જન પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે પાટણમાંથી એક કરુણ ઘટના સામે આવી છે. જણાવી દઈએ કે પાટણમાં ગણેશ વિસર્જન કરતી વખતે સરસ્વતી બેરેજ ખાતે એક સાથે 7 લોકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાંથી એક યુવકનું મોત નીપજ્યું હોવાની માહિતી મળી રહી છે. આ ઘટના સામે આવતા જ 108ની અને ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી હતી, જે બાદ ગણેશ વિસર્જન વખતે ડૂબેલા 7 લોકોમાંથી એકનો મૃતદેહ મળ્યો છે. આ સાથે અન્ય 3 લોકોને બહાર કાઢી લેવામાં આવ્યો છે અને તમામને સારવાર માટે મોકલવામાં આવ્યા છે. જો કે અન્ય 3 હજુ પણ લાપતા છે, જેને લઈને તેમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક માહિતી પ્રમાણે આ તમામ લોકો એક જ પરિવારના છે. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, એસડીએમ, મામલતદાર સહિત અધિકારીનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આ સાથે ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી પણ આવી જ ઘટનાઓ સામે આવી ચૂકી છે. 2 દિવસ પહેલાં નડિયાદ તાલુકાના બિલોદરા ગામમાંથી પસાર થતી શેઢી નદીમાં 2 યુવાનો ડૂબ્યા હોવાની ઘટના બની છે. ગણપતિ વિસર્જન માટે આવેલા 2 યુવકો શેઢીના વહેણમાં તણાયા હતા. આગામી 2 દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલમાં એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્ય પર 3 વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી વરસાદની શક્યતાઓ છે. ઓફશોર ટ્રફ, સાયક્લોનિક સર્ક્યુલેશન અને ડિપ્રેશનના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છમાં ભેદી બીમારીથી ટપોટપ મોત બાદ રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે પ્રવર્તમાન સ્થિતિ અંગે માહિતી આપી છે. તેમાં તેમણે જણાવ્યું હતું કે તાવના 48 કેસ અત્યાર સુધી સામે આવ્યા છે. તેમજ 10 દિવસમાં 16 લોકોના શંકાસ્પદ બીમારીથી મોત થયા હોવાનું આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલે જણાવ્યું છે. ભુજની અદાણી હોસ્પિટલમાં વધારાના 100 બેડની વ્યવસ્થા કરાઈ છે. 7 ગામો અસરગ્રસ્ત છે, ત્યાં સર્વેલન્સમાં ટીમો રહેશે. 108ની ટીમ પણ તૈનાત રાખવામાં આવશે. તમામ સારવાર નિઃશુલ્ક આપવામાં આવશે. અન્ય જિલ્લાઓમાંથી 50 તબીબોની ટીમ તૈનાત કરાઈ છે. તાવના સેમ્પલ પુણે ટેસ્ટ માટે મોકલાયા છે. રિપોર્ટ આવ્યા બાદ મોતનું સાચું કારણ બહાર આવશે. જિલ્લામાં હાલ ચિંતાજનક પરિસ્થિતિ નહીં હોવાનું ઋષિકેશ પટેલે જણાવ્યું છે. જે દર્દી મોડા હોસ્પિટલ પહોંચ્યા છે તે લોકોનું મોત થયું હોવાનું પણ ઋષિકેશ પટેલે જણાવ્યું છે. પશુપાલન થકી પણ ઘણા ખેડૂતોને સારી એવી કમાણી થઈ રહી છે. સરકાર પણ પશુપાલનને પ્રોત્સાહન આપે છે. Development Support Agency of Gujarat દ્વારા રાજ્યના આદિજાતિ વિસ્તારના આદિજાતિ પશુપાલકોની આવક વધે અને તેઓનું જીવન ધોરણ ઊંચું આવે તે હેતુથી બકરા ઉછેર યોજના અમલમાં મૂકવામાં આવી છે.
નાના પશુઓનું પાલન કરતા પશુપાલકો માટે રાજ્ય સરકાર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરી તેમને સહાય આપી રહી છે. દેશની અર્થવ્યવસ્થામાં પણ પશુપાલન વ્યવસાયનું ખૂબ મોટું યોગદાન છે, ત્યારે ગરીબ તેમજ મધ્યમવર્ગીય ખેડૂત પશુપાલકોની આવક વધારવા માટે બકરા પાલન શ્રેષ્ઠ વિકલ્પ છે. બકરા એકમ સહાય માટે રાજ્ય સરકાર દ્વારા 10 બકરી વત્તા એક બકરા એકમ દીઠ રૂપિયા 45,000ની સહાય ચૂકવવામાં આવે છે. રાજ્યમાં વધુ એક વખત ગણપતિની મૂર્તિ ખંડિત કરવાનો મામલો સામે આવ્યો છે. સુરત બાદ હવે કચ્છના નખત્રાણાના જડોદરમાં ગણેશ મૂર્તિ પર પથ્થરમારો કરવાની ઘટના સામે આવી છે. તમને જણાવી દઈએ કે જડોદરમાં બનેલી આ ઘટનાને લઈને પોલીસે 8 જેટલા લોકો સામે ગુનો દાખલ કર્યો છે અને 7 લોકોની પોલીસે પણ ધરપકડ કરી લીધી છે. જિલ્લા પોલીસ વડાએ જાણકારી આપતા કહ્યું કે પથ્થરમારો કરનારા અસામાજિક તત્વો સામે કડક પગલાં લેવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવવાના છે. નરેન્દ્ર મોદી ત્રીજી વાર પીએમ બન્યા બાદ પહેલીવાર ગુજરાતની મુલાકાતે આવવાના છે. આગામી 15 અને 16 સપ્ટેમ્બર એમ 2 દિવસ રાજભવન ખાતે વડાપ્રધાન રાત્રિ રોકાણ કરવાના છે. જાહેર કાર્યક્રમ સિવાય રાજભવન ખાતે નરેન્દ્ર મોદી બેઠક કરે તેવી માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે. તેમજ રાજકીય સમીકરણો અને વહીવટી તંત્રને લઈને બેઠક કરી શકે છે. તો 16 તારીખે રિન્યુએબલ એનર્જીને લઈને યોજાનારા એક્સપો ખુલ્લો મૂકશે, તેમજ અમદાવાદ ગાંધીનગર મેટ્રો સેવાને ખુલ્લી મૂકે તેવી સંભાવના છે. ત્યારબાદ તેઓ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં ભાજપના 1 લાખથી વધારે કાર્યકર્તાઓને સંબોધિત કરશે. જો કે મળતી માહિતી અનુસાર આગામી 17 સપ્ટેમ્બરનો કોઈ કાર્યક્રમ હજુ સુધી નક્કી નથી, પરંતુ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના જન્મદિવસે માતા હીરાબાના આશીર્વાદ લેતા હતા. હીરાબાના નિધન બાદ પીએમ મોદી તેમના નિવાસસ્થાને જાય તેવી શક્યતા છે. બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં દેશનો બીજા નંબરનો 17 મીટર ઊંચાઈવાળો 3 એલિવેટેડ બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે અને તેનું ગુરુવારના રોજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા ઉદ્ઘાટન કરાશે. બ્રિજ તૈયાર થતાં પાલનપુરથી અંબાજી તરફ જતા વાહન ચાલકોને ટ્રાફિક જામમાંથી મુક્તિ મળશે. પાટણ જિલ્લામાંથી પસાર થતા સમી રાધનપુર હાઈવે પર છાસવારે અકસ્માતની ઘટનાઓ બનતી રહી છે, જેમાં અનેક નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવવાનો વારો આવે છે. એવામાં હાઈવે પર ગુજારા અકસ્માતનો વધુ એક બનાવ બન્યો છે, જેમાં એસટી બસ સાથે ધડાકાભેર અથડાયા બાદ બાઇક ભડભડ સળગી ઉઠ્યું હતું. આ અકસ્માતમાં બાઇક પર જઈ રહેલા એક મહિલા સહિત 3 લોકોના મોત નીપજ્યા છે. દેવાધિદેવ પ્રભુ શિવજીના અર્ધાંગિનીની અખંડ સ્વરૂપ કુળદેવી શ્રી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન અને તીર્થસ્થાન ઊંઝા ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભવ્યાતિ ભવ્ય ધજા મહોત્સવનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ઉદાર હાથે દાનનો ધોધ વહાવનાર દાનેશ્વરી દાતાશ્રીઓનું સન્માન કરાયું હતું. આ ઉપરાંતમાં કુળદેવી શ્રી ઉમિયા માતાજીના પાદુકા પૂજન કર્યા બાદ ક્લોથ બેગ વેડિંગ મશીનનું લોકાર્પણ કર્યું હતું. આ સાથે જ 1859 બહેનો દ્વારા ઝાવેરી યાત્રા અને દાનેશ્વરી પરિવારને 25 જેટલી બગીઓમાં બિરાજમાન કરાવી નગરયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.